વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આજરોજ અચાનક પાદરા વિસ્તારમાં ખાણીપીણીની હોટલ, દુકાનો, લારીઓમાં દરોડા પાડતા ભેળસેળિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પાદરા નગરમાં મીઠાઈ તેમજ ખાણીપીણીનું વેચાણ કરતા દુકાનો, હોટલોમાં દરોડા પાડી ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવ્યું હતું. ખાદ્ય સામગ્રીમાં ભેળસેળ થતી અટકાવવા ચેકિંગ કરી શંકાસ્પદ ખાદ્ય સામગ્રીઓના શંકાસ્પદ નમૂનાઓ લેવામાં આવ્યા હતા. પાદરા સરદાર પટેલ શાક માર્કેટ પાસે, જૂની શાક માર્કેટ પાસે, ફૂલબાગ જકાતનાકા, નવા એસટી ડેપો સહિત મુખ્ય બજારોમાં આવેલ હોટલ, દુકાનોમાં ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લાંબા સમય બાદ પાદરામાં વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભેળસેળિયા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.